યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલ મારી અંબે, જય જય અંબે, અંબાજી દૂરે જાના જરૂરે જેવા ગગનભેદી નારા સાથે પગપાળા યાત્રીઓ અંબાજી પહોંચે છે. તો ચાલો મિત્રો, આજે આપણે જોઈએ કે અંબાજી પગપાળા યાત્રાની શરૂઆત કોને કરી. એક અનુમાન મુજબ અમદાવાદના લાલ દંડા સંઘે આ પગપાળાની શરૂઆત કરી હતી. લાલ દંડા સંઘનો શું ઇતિહાસ છે? તો ચાલો મિત્રો, જાણીએ કે લાલ દંડા સંઘનો ઇતિહાસ. ભાદરવી પૂનમ નિમિત્તે અંબાજી અનેક સંઘો આવે છે, પરંતુ એક સંઘ સૌથી વધુ આકર્ષણનું કેન્દ્ર અને ઐતિહાસિક મહત્વ ધરાવતો સંઘ એટલે કે લાલ દંડા સંઘ છે. અમદાવાદથી નીકળતો આ સંઘ દસ દિવસની કઠિન પદયાત્રા બાદ અંબાજી પહોંચે છે, જે છેલ્લા એકસો નેવું વર્ષથી લાલ દંડા સંઘની પગયાત્રા આજે પણ અવિરત ચાલુ છે. લાલ દંડા સંઘનો એક જ ઉદ્દેશ છે કે ધર્મને ઊંચો લાવવો અને માની ભક્તિ કરવી. આ સંઘમાં પચાસથી પંચ્યાસી વર્ષના ભક્તો પણ પદયાત્રામાં કરે છે, જેમને મા અંબા ઘણી શક્તિ આપે છે. લાલ દંડા સંઘની પાછળ ઇતિહાસ પણ જોડાયેલો છે. કહેવાય છે કે વર્ષો અગાઉ અમદાવાદમાં જ્યારે પ્લેગ ફાટી નીકળ્યો હતો, ત્યારે નગર શેઠ દ્વારા મા અંબાની બાધા રાખવામાં આવી હતી. જો શહેરમાંથી પ્લેગ રોગ નાબૂદ થઈ જશે તો તેઓ મા અંબાના દર્શન કરવા માટે આવશે. ભાદરવી પૂનમમાં નગરના બ્રાહ્મણો સંઘ લઈ મા અંબાના સાનિધ્યમાં આવશે. થોડા સમયમાં જ પ્લેગ રોગ નાબૂદ થતાં વર્ષો પહેલાં અમદાવાદથી પાંચ બ્રાહ્મણો પગપાળા કરી અંબાજી આવ્યા હતા અને આજે પણ આ પરંપરા અવિરત ચાલુ છે. જ્યારે પણ લાલદંડા સંઘ દાંતા પહોંચે છે ત્યારે રાજવી પરિવાર દ્વારા તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવે છે. દાંતા રાજવી પરિવારના જૂના મહેલમાં રહેલા મા અંબાના મંદિરમાં પૂજા કરી તે બાદ આ લાલ દંડા સંઘ અંબાજી પ્રસ્થાન કરે છે. જ્યારે અંબાજી નિજ મંદિરે દર્શન કરીને આ સંઘ ધન્યતા અનુભવે છે. જય મા અંબે.